રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો ને. અત્યારે વ્લોગ સ્ટાર્ટ થયો સાત સવા સાત વાગે સાંજના, અને આગળનો વ્લોગ પૂરો કરી અને બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હજી એડિટ કરવાનો બાકી અને અપલોડ કરવાનો પણ બાકી છે. એ પહેલાં આપણો વ્લોગ નવો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, કારણ કે એ વ્લોગ છે ને બહુ લાંબો થઈ જાય, એટલા માટે આપણે હવે રેગ્યુલર છે ને પાંચ છ કે સાત મિનિટના જ વ્લોગ બનાવીએ છીએ, તો એ પ્રમાણે કન્ટિન્યુટી રાખશું. અને અત્યારે છે ને જવાનું છે માસીના ઘરે, કારણ કે ત્યાં જમવા જવાનું છે અને પછી પાછું રિટર્ન થશું. ઠંડીની તો કંઈક વાત અલગ જ છે, કારણ કે આખો દિવસ છે ને સ્વેટર પહેરી રાખવું પડે એવી ઠંડી છે ને પવન એ મસ્ત મજાનો ઠંડો છે, એટલે શિયાળો છે ને કાયદેસર અત્યારે ચાલુ જ છે. તો ચાલો હવે મળીએ આપણે, હવે ત્યાં જઈને મળીએ કે ડાયરેક્ટ સવારે મળીએ એ આગળ આગળ જોતા રહ્યો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો સ્લેબ મારી દઈએ અને આપણે છે ને ફોર વ્હીલ લઈને જવાનું છે. ઘણા દિવસો પછી એને ચાલુ કરી, જોઈએ હવે ઉંદેડા કેવા છે. પહેલાં તો એ જોવું જોઈએ, પછી આગળ વધવું પડશે. વાંધો તો નથી એવો કંઈ. એસી ચાલુ કરીએ ને પછી ખબર પડે હમણાં. પેલા જેટલો વાંધો નથી. પાછળ છે કંઈ એવું કંઈ ખાસ દેખાતું નથી. તો ચાલો આપણે નીકળી જાય. રીસા આવી ગઈ અને મામાને પાસે જવું. ફાઇનલી ચાલો હવે આપણે નીકળીએ માસાના ઘેર. મસ્ત મજાની ભાજી છે ને તૈયાર થઈ ગઈ છે, સાથે છે ડુંગળી, ટમેટા, લીંબુ અને ફૂલ ડીશ હમણાં તમને બતાવું. જો આ છે પાવ, પછી છે ભાજી, પાપડ, ડુંગળી, ટમેટા. તો ચાલો આપણે જમી લઈએ. અહીં રમે હે થપોદા, જોઈ તો કાંઈ બેઠો એ કાંઈ હતાણું
ચૂપ છો તમે.
ના, આ દા દેવાય. હાલો હાલો થપોદા રમો. હવે ટાઈટ ના હે ને થપોદા રમે બધા. જોતો બધા ભેગા થયા હે. એક માં જો દા દેવા ગયો છે છેલ્લે, અને આ બધા છે ને અહીંયા જ હતાવા આવ્યા. હમણાં જોઈએ કોને ક્યારે મળે આમાં જે આવે છે. જો ગોતે ઈ
જી મળ્યું હોય એનું નામ લઈને આઈસ સ્પાઈસ બોલ. ડબલ સ્પાઈસ વંશનો.
કંઈક બોલે હે. હું બોલે હે?
એની ઉપર પગ રાખ જલ્દી.
જો એક આ જો જો જા કંઈક આને હે ને શીખવાડે હે, નવું મેમ્બર આવ્યું હે એટલા માટે. જોઈએ હવે હે ને કેવો આ કંઈક આધુનિક થપોદા હે. અમે રમતા ને એ ના પછી હવે નવો અત્યારે નવો આવ્યો, જોઈએ કેવો રમે આ. હવે હું રમવા માંડ્યો છે ને આ હે ને લેવા ગઈ હે. હું હે ને અહીંયા હતાઈ જાઉં, અહીંયા હતાઈ ગયો દીવા લાડો.
જો વંશનો પેલો થપ્પો થઈ ગયો એટલે નીકળી જવાનું બહાર. બધાય નીકળી જવાનું ને? હાલો, બધાને બહાર નીકળી જવાનું. હાલો ભાઈ, એક જણો આવટ થાય એટલે બધાને આવી જવાનું બહાર.
તમે છેલ્લા.
એટલે
એટલે તમારો લાસ્ટ વાર આવશે. લાસ્ટ છેલ્લી વારી તમારી.
પછી બીજા કોને દેવાનું અને પછી
પકડવા કોણ જાહે? વન.
હાલો, આ જાય છે પાછા, અમે હતાઈ જાય. મિત્રો, આ લોકો કંઈક અલગ જ થપ્પોદા રમે છે, જોઈએ હવે શું કરે. મસ્ત મજાનું થપ્પોદા રમી લીધું ને હવે નીકળીએ આપણે ઘરે. આપણું સવાર થઈ ગયું છે ડાયરેક્ટ અને નારિયેલ સાથે, જો મસ્ત મજાનું. મસ્ત મજાનું આપણે હેને ઝીલી ખાઈ લીધું, નારિયેલ પાણી પણ પી લીધું અને હવે હેને વિડીયો આપણો એડિટ થઈ ગયો છે, અપલોડ કરવાનો બાકી છે. એટલે તમને ખબર જ છે આપણે ઉપર તો જવું જ પડશે ફાઈવજીમાં. એટલે ચાલો વિડીયો અપલોડ કરી દઉં અને તમે ના જોયો હોય ને તો આ વિડીયો પૂરો કરી અને પછી જોઈ આવજો. અને પાછું હું હમણાં થોડીક વાર પહેલાં એક મિત્ર આવ્યો હતો, તેને મળવા ગયો હતો. એટલે અત્યારે હવે જમવાનું બાકી છે, એ પહેલાં આપણે વિડીયો અપલોડ કરી દઈએ, પછી પાછા કન્ટિન્યુ વ્લોગમાં મળીએ. મામાના ઘરેથી આવી ગયું છે દૂધ અને એમાંથી આપણે બનાવીએ છીએ પેડા. અને ફાઇનલી પેડા બનીને તૈયાર થઈ ગયા છે. તો મામાને કે મોકલાવું બે ત્રણ પેડાનો લોંદો. તો ચાલો આપણે પહેલાં ખાઈ લઈએ, કેવાક બન્યા છે જોઈએ. મસ્ત મજાનો દેખાવ તો આવે છે અને જોરદાર જ બન્યા છે. તો પહેલાં આપણે ખાઈ લઈએ અને પછી આગળ વધીએ. આજ હે ને કાયદેસર ઉત્તરાયણ બધાએ મનાવી, કારણ કે નાતાલની રજા છે એટલે બધા ઉપર જ. અને પાછળ એને બેકગ્રાઉન્ડ નોઈઝ આવતો હોય છે સંગીતનો, એટલે આપણે છે ને પછી ક્લિપ લેશું, કારણ કે કોપીરાઇટનો ઇસ્યુ હોય છે. એટલે ત્યારે ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા. ફાઇનલી ક્રિસા જો અહીં પૂગી ગઈ. અહીંયા ટોપો જરસોન પહેરીને ક્યાં જાવ, ક્યાં જાવ? જો જાય જો જાય જો જાય, ગોતે કંઈક અહીંયા. આજ આખો દિવસ એવી ઠંડી પડી ને કે હે ને સ્વેટર કાઢવાનું ટૂંકમાં ઈચ્છા જ ન થઈ. અને અત્યારે વાગી ગયા છે પોણા નવ જેવું. ફાઇનલી આપણે જમી લીધું, ફ્રી થઈ ગયા. અને શું કહેવાય, આગળનો વ્લોગ ના જોયો તો જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો, ફેસબુકમાં આવી ગયો અને યુટ્યુબમાં આવી ગયો. સોરી, ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ્સ જ મૂકીએ, ફેસબુક અને યુટ્યુબમાં બંનેમાં વ્લોગ આવી ગયો છે, જોઈ લેજો. અને આ યુટ્યુબમાં પણ એવું જ છે અને આપણે ફેસબુકમાં એવું જ છે કે નોન ફોલોવર છે ને એ આપણા વિડીયો વધારે જોઈ, એટલે ફોલો કરી દેજો ને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે આપણે ફટાફટ યુટ્યુબને ફોલોનો આંકડો ફટાફટ વધતો જાય, કારણ કે વ્યૂ તો આવે જ છે સારામાં સારા. એટલે કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. એ પહેલાં લાઇક કરવાનું, શેર કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુનું બેલ આઇકન દબાવી દો. એટલે મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.